Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈથી ટીંબી ફાટકવાળા રસ્તેથી ડભોઈમાં થઈને વાહન ચાલકો સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ચાંદોદ અને રાજપીપળા જવાવાળા વાહનો અહીંથી નીકળે છે, જેને લઈને ટ્રાફિક જામ થઈ જાય છે. આજ સવારથી બે કિલોમીટર સુધી મેન બજારમાં ટ્રાફિક જામ રહ્યો હતો. છેલ્લા ત્રણ વર્ષથી ચાલતા બાંધકામને લઈને સ્થાનિકો ત્રાહિમામ. ડભોઈ સ્થિત સરિતા ફાટક ઓવરબ્રિજ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલી. ડભોઈ સિટીમાંથી વાહન પસાર થતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. એકથી દોઢ કિલોમીટર સુધી સવારથી જ લાઈનો રહે છે. ડભોઈ શહેર અને તાલુકામાંથી આવતા વિદ્યાર્થીઓ, કામ ધંધે જતા લોકો પરેશાન થઈ જાય છે. ડભોઈ સ્થિત સરિતા ફાટક પાસેનો ઓવરબ્રિજની કામગીરીને લઈને ફરી એકવાર વાહન વાહન વ્યવહાર માટે એક સપ્તાહ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાવવું પડ્યું છે. રિપોર્ટ રફીક મંસૂરી.